ખેરાલુમાં આવેલા શિવલેન્ડ કોમ્પ્લેક્સ ખાતે સિક્યુરિટી ગાર્ડ ઉપર કાર ચાલકે હુમલો કર્યો. પાર્કિંગ કરાવનાર સિક્યુરિટી ગાર્ડ પર એક મારુતિ ગાડી ચાલકે કર્યો હુમલો. ઉંમરલાયક સિક્યુરિટી ગાર્ડની ઉંમરનો પણ લિહાજ કર્યા વગર બેફામ ગાડી ચાલકે સિક્યુરિટી ગાર્ડને તેના જ દંડાથી ફટકાર્યા. શિવલેન્ડ કોમ્પ્લેક્સ ખાતે સિક્યુરિટી ગાર્ડ વિજુભા ઝાલા ફરજ બજાવતા હતા. થાંગડા ગામમાંથી કોઈ કામ અર્થે આવેલા ગાડી ચાલકે વચ્ચે ગાડી ઊભી કરી દેતા ટ્રાફિક સર્જાયો હતો. માટે સિક્યુરિટી ગાર્ડ વિજુભા ઝાલાએ તે ગાડી ચાલકને પાર્કિંગમાં ગાડી મૂકવા કહ્યું હતું. ગાડી ચાલકે સિક્યુરિટી ગાર્ડ વિજુભા ઝાલાની ઉંમર 72 વર્ષ સાથે તોછડું વર્તન કરી હુમલો કર્યો. હુમલાખોર પોતાનો બનેવી પીએસઆઈ હોવાનો રોફ જાડી રહ્યો હતો. સિક્યુરિટી ગાર્ડને ધોકા વડે મારતા ઇજાગ્રસ્તને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી સારવાર કરવામાં આવી. શોપિંગ માલિક દિલીપભાઈ ચૌધરીએ ખેરાલુ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી મીડિયા સમક્ષ વિગતો આપી. આવા બેફામ બનેલા નરાધમને કોમ્પ્લેક્સના દુકાનદારોએ પણ ફિટકાર વરસાવ્યો હતો અને આ કૃત્ય બદલ આકરી સજા થાય તેવું પણ જણાવ્યું હતું. ચોકિયાતને બેરહેમીથી માર મારવાનો સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો છે. સમગ્ર ઘટનાને પગલે પોલીસે ફરિયાદ નોંધી કાર્યવાહી હાથ ધરી છે. ONLINE TV NEWS Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
શું પાછું પછી એ આવ્યો તે મેં કીધું, સાહેબ, ગાડી પાર્કિંગમાં કરજો. કે નહીં કરું તો તમે શું કરશો? પછી એમને એમ ફેર મને ધક્કું મેલ્યું. હું કીધું, ભાઈ, ધક્કું છે ને મેલ્યું? પાછું મને તો ફેર ધક્કું મેલ્યું, હું પડી ગયો. પડી ગયો તે દંડો લઈ અને મને મારવા માંડ્યો.
કોણ હતો એ વ્યક્તિ? શું નામ હતું?
ચૌધરી.
શું નામ હતું?
શું નામ હતું?
નોમ તો અમને કેસ કર્યા પછી મળ્યું નામ.
હમ.
નામ હતું એનું આશીષ ચૌધરી. આશીષ ચૌધરી.
હા, આશીષ.
આશીષ ચૌધરી હતો. એટલામાં બધા લોકો ભેગા થઈ ગયા અને દાદા ઉપર એને જબરજસ્ત માર મારે છે.
હમ.
એટલામાં હું પણ આવી ગયો.
હા,
માર માર પડ્યો એટલે અમે વચ્ચે પડ્યા, એટલે અમારા પર એને માર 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 મારવા પર આવી ગયો એ રહ્યો. પછી તે નીકળી ગયો ત્યાંથી અને પછી દાદાને લઈને હું સિવિલ પહોંચ્યો.
દિલીપભાઈ, વાત કરીએ તો અહીં શિવલેન્ડ કોમ્પ્લેક્સમાં પાર્કિંગની પણ વ્યવસ્થા છે અને જે ઈસમ એ ઈસમ હતો તે કંઈ પોલીસની વાત કરતો, શું કહેશો?
બહુ મોટી આજે સાહેબ બહુ. હા, એ એવું કહેતો હતો કે મારે દાદાને એવું સાંભળ્યું, હું એ કહેતો નહોતું કે ભાઈ પોલીસ તો શું કેવું હતું એનું
એટલે કે મારો બની પીએસઆઈ છે તે કે હા, એવું પાવરથી બોલતો હતો.
પીએસઆઈ જે આવું એ પૂજા એનો પાવરથી કંઈક બોલતો હતો એવું અમને સમાચાર મળ્યા હતા. અને આપણે સાહેબ પાર્કિંગની એટલી બધી વ્યવસ્થા ઊભી કરેલી છે અને આ તો પણ આવા લુખાતો અને આમની 70 વર્ષની ઉંમર, 75ની વર્ષની ઉંમર ઉપર, આજે બાપ દાદાની ઉંમર ઉપર અત્યારે આ રીતના એને જે કૃત્ય આપણે તમે વિડીયોમાં જોઈ શકો છો, એની એટલી દરજ્જે કે અમે પણ અમારા હાલ પેલી અમારા માટે દુઃખની ઘટના બની ગઈ છે અમારા માટે.
હમ. હા. હમ.
કઈ બાબતને લઈને આ સમગ્ર ઘટના બની હતી?
આ ઘટના એવું કે પાર્કિંગ બાબતમાં એમણે કીધું કે ભાઈ પાર્કિંગ આપણી વ્યવસ્થા છે, પાર્કિંગમાં ગાડી ઊભી કરો.
પાર્કિંગ માટે.
ત્યારે કહે કે ભાઈ, તું પાર્કિંગમાં હું નહીં કરું, તમારે થાય એ કરી લો. એમની જોડે દંડો હતો આટલામાં, એમની 70-75 વર્ષની ઉંમરમાં એ દંડોને આ બધાને પાર્કિંગ કરાવતા હોય ત્યારે એ જ દંડા વડે આમના પર હુમલો કર્યો. ત્યારે જાહેર બજાર વચ્ચે પબ્લિક હતી ને એવા માર માર્યા, ઢોર જાનવર ઉપર જે કૃત્ય કરીએ એનાથી ભયંકર આમના પર ઢોર મારવામાં આવ્યો.
આ બાબતે આપે શું એક્શન લીધી છે અત્યારે?
અત્યારે અમે પોલીસે અમને પહેલાં તો સિવિલની જે ટ્રીટમેન્ટ હતી તે કરાવી, એના પછી અમે પોલીસ સ્ટેશનમાં કેસ દાખલ કર્યો છે એના વિરુદ્ધ.
પછી હજુ કેડોમાં હું બરોબર નહીં ચાલી શકતો.